Soch News, एक नई सोच के साथ।
સ્વામિનારાયણ યુનિવર્સિટી કલોલનર્સિંગ ફેકલ્ટી નવા નર્સિંગ વિદ્યાર્થીઓ માટે દિક્ષા આરંભ કાર્યક્રમ યોજાયો. સ્વામિનારાયણ યુનિવર્સિટી કલોલની નર્સિંગ ફેકલ્ટીએ બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક વર્ષ માટે નવા નર્સિંગ વિદ્યાર્થીઓનું સ્વાગત ભવ્ય ઓરિએન્ટેશન કાર્યક્રમથી કર્યું. આ કાર્યક્રમમાં સ્વામિનારાયણ વિશ્વમંગળ gurukul ના પૂજ્ય શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપ દાસજી પ્રમુખ, સ્વામી ભક્તવત્સલદાસજી અને સ્વામી ભક્તિનંદન દાસજી ઉપપ્રમુખ અને સ્વામી સત્ય સ્વરૂપદાસજીના આશીર્વાદથી ઉજવાયો. કુલપતિ ડૉક્ટર એમ એસ રાવ, ડૉક્ટર ગુંજન શાહ, ડિરેક્ટર એડમિનિસ્ટ્રેશન અને ડૉક્ટર ત્રિલોક સોમપુરા, ડીન નર્સિંગે વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી માર્ગદર્શન આપ્યું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ હાજરી આપી અને શૈક્ષણિક સિદ્ધાંતો, પ્રાયોગિક તાલીમ અને યુનિવર્સિટીના વિવિધ સુવિધાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા.